નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ચોવીસ પાંચ બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જાડી મગફળીથી. તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો ને છત્રીસ રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી તેરસો ને પિસ્તાલીસ રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર ચોપનથી તેરસો ને સોળ રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી ચૌદસો ને પચીસ રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી તેરસો ને એકાવન રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો એકોતેરથી અગિયારસો ને છોતેર રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો ત્રીસથી અગિયારસો ને સિત્તેર રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર સાતસો એકથી બારસો ને એકોતેર રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પાંચથી એક હજાર ને નવ્વાણું રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો ને દસ રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી બારસો ને પચીસ રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એકવીસથી તેરસો ને તેર રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એકાવનથી બારસો ને એકત્રીસ રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો સાઠથી બારસો ને એકત્રીસ રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પચાસથી બારસો ને છેતાલીસ રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો એકાવનથી તેરસો ને એકાવન રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો નેવુંથી તેરસો ને પચાસ રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી અગિયારસો રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો ને સિત્તેર રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એકતાલીસથી અગિયારસો ને પચીસ રૂપિયા. હવે વાત કરીએ ઝીણી મગફળીની અંદર, તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી અગિયારસો ને એંસી રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી બારસો રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર છસો એકાવનથી બારસો ને એકત્રીસ રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી અગિયારસો ને પચીસ રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો અગિયારથી બારસો ને સિત્તેર રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી તેરસો ને એક્યાસી રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર ચાલીસથી બારસો ને નવ રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો ચાલીસથી બારસો ને ચોત્રીસ રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી બારસો ને છાસઠ રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર નવસો અગિયારથી તેરસો ને છપ્પન રૂપિયા.
મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી અગિયારસો ને પચાસ રૂપિયા. કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પાંચથી બારસો ને સિત્તેર રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.